गई काले रात्र त्रगे जाने कोई आतंकवादी ने पकड़वा रीते एक सामाजिक कार्यकर्ता राजकीय कार्यकर्ता राजेश भाई टी सोनी ने गांधीनगर साइबर क्राइम में धरपकड़ की गुन्द शू एमने फेसबुक पेज पर आप जाबाज बहादुर सैनिकों की चिंता कर આ સૈનિકોની બહાદુરી છે એમને શ્રેય નહીં મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે જે રીતે મતબેન્કના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે શું આ કોઈ ગુનો છે દેશનો નાગરિક अपनी बहादुर सेना श्रेय मई बात करें आशु कोई गुनो गुजरात राजकीय सरकार खोटा केसों सुप्रीम कोर्ट लपड़ा खाई चुकी है सुप्रीम कोटे कड़क शब्दों में टीकाओं एम छता हजी आ रीतना કે કોઈ સંજોગોમાં ચાલે નહીં હું પોતે પણ કહું છું કે દેશના જાબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાનો દુરુપયોગ કરીને દેશની પ્રજાના નાણાના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાનો દુરુપયોગ ન કરવો જોઈએ કોઈપણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રી ના લેવું જોઈએ પરંતુ ભારતની જાબાજ સેના અને સૈનિકોને નમન છે એમને શ્રેય આપવું જોઈએ ચાલો હું પણ આ બોલું છું મને પણ ареસ્ટ કરો એક એક દેશનો નાગરિક કોંગ્રેસનો કાર્યકર્તા આજ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો જેલમાં આ લોકતંત્ર નથી લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર પ્રત્યે એક એ મૂળભૂત અધિકાર એ વાણી સ્વાતંત્ર્યનો વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય માનની સ્વર્ગસ્થ મનો મનમોહનસિંહજી એ વડાપ્રધાન હતા અને મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોનસીજીના વિષે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટીપ્પણી કરતા હતા પરંતુ કોંગ્રેસની કેન્દ્ર સરકાર કે રાજ્યોમાં બહુ જગ્યાએ અમારી કે સરકારો હતી રાજ્યોમાં ક્યાંય કોઈ પણ વાણી સ્વતંત્રતા ઉપર કાપ મૂકીને કોઈના સામે એફઆઈઆર ઓમે નથી કરી વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાણબાળ કે જાણમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે રાષ્ટ્ર વિરોધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે એટલા માટે तात्कालिक राजेश भाई सोनी ने जमीन मळवा જોઈએ એવી માંગ करू